હેલો મિત્રો, સ્વાગત છે તમારું આજના આપણા વ્લોગમાં. તો બધા ભાઈઓને જય માતાજી. તો આજે જવાનું ભોળાનાથના મંદિરે દર્શન કરવા. તો ચાલો આપણે ગાડી લઈને નીકળી ગયા ભોળાનાથના દર્શન કરવા. તો આ રીતે મોર્નિંગનો રસ્તો જો, કાંઈ ઘટે ને એવું લોકેશન છે. તો આવી ગયો શેત્રુજીનો પુલ અને આવી ગયો ગેટ. કરી લીધા સુરત દાદાના દર્શન અને રસ્તામાં આવી ગયો મેળો અને પહોંચી ગયા ભોળાનાથના મંદિરે. સામે મળી ગયા આપણા ગુરુ. આ રીતનું કાંઈક મંદિર છે ભોળાનાથનું. અને અંદર જોયું તો બધા અભિષેક કરતા હતા ભોળાનાથનો. અને આ બહારનું વ્યૂ છે જો ભોળાનાથનું. અને સામે જોયું તો હનુમાન દાદાનું મંદિર હતું. આ નદીનું લોકેશન અને આ રહ્યો ગેટ. અને ફરી નીકળી ગયા આપણે દુકાન તરફ. ત્યાં તો રસ્તામાં મળી મળી ગયા ભોળાનાથના ભગત અને પહોંચી ગયા દુકાને. પછી દુકાન ખોલી નાખી આપણે અને અંદર ગયા અને જોયું તો કાઉન્ટર ને બાઉન્ટર બધું ઊંધું પડ્યું હતું. તો આજે આપણે દુકાન કરવાની છે સાફ. અને ઘોડા જો બધાય ખાલી થઈ ગયા છે, બધું માલ વેચાઈ ગયો. તો આજના માટે એટલું જ. મળીએ કાલે એક નવા વ્લોગ સાથે. વ્લોગ સારો લાગ્યો તો લાઈક એન્ડ કોમેન્ટ કરતા જાજો.